શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજ જો આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ અને માથે પહેરી લીધી છે જો બે ત્રણ જર્સી. ટાઈટ પડવાની છે, જ્યાં જવાનું છે ને ત્યાં બહુ. અને અત્યારે જ આવી છે એક મસ્તીના લોકેશન. મિત્રો, અત્યારમાં સવારમાં જે તમને મેં અહીંનું વ્યૂ જ નથી દેખાડ્યો. કાલ રાતે પહોંચ્યા હતા, પણ કાલ રાતે અહીંયા વ્યૂ એટલું બધું સારું દેખાતું નહોતું, કેમ કે નાઇટમાં એટલું બધું દેખાય નહીં. અત્યારે એકદમ વ્યૂ ચેક કરો. Look at this. उधर भी है, દેખ લો. આપણે અત્યારે જવાનું છે એક જગ્યાએ મસ્તીના લોકેશને ફરવા અને આપણે યારે જો આ દિલ્હીના કોઈ ભાઈબંધ આવી ગયા. આપણે જવાનું છે એમની યારે શેરિંગ ટેક્સીમાં, એટલે આપણે ભાડામાં બધી રીતે સસ્તું પડે. આપણે ઊભા છીએ મોલ રોડ ઉપર અને આપણી હારે આવી ગયા છે આ જો દિલ્હીના થોડાક ચાર પાંચ મિત્ર છે. એ આપણી ભેગું હોટલમાં રોકાણા છે, આપણી બાજુમાં જ છે. એટલે આપણે આજ એમને હારે જવાનું છે રખડવા અને લોકેશન છે એક નંબર. હવે ટેક્સીની વાટ છે, ટેક્સી દસ પંદર મિનિટમાં આવે જ છે. ટેક્સી કેટલામાં બુક કરાવી, પ્રાઇસની વાત ને એ બધો અલગ જ એક વિડીયો આખો બનાવો છે. એટલે પ્રાઇસનું મેં કાલે નથી કીધું તમને. આ પ્રાઇસનું એ બધું તમને આખો અલગ એક નેક્સ્ટ વિડીયો હું બનાવી દઈશ, કેટલામાં પડ્યા, કેટલામાં રખડીને આવ્યા, એ બધું. ઠીક છે મિત્રો, આપણી ઇનોવા આવી ગઈ છે ફાઇનલી. મિત્રો, જો આપણી મસ્તની હેવી ટેક્સી આવી ગઈ છે ઇનોવા. તો આજે આપણે આ બુક કરી છે. આપણે જવી છીએ ત્યાં બહુ ટાઈટ હોય છે, એટલે જો આપણે ગાડી અહીં પાર્કિંગમાં મૂકી દીધી છે અને આવી ગયા છીએ આ કપડાં લેવા ટાઈટના. શું પ્રાઇસ છે એની એ બધું પછી વાત, આપણે અત્યારે કઈ નથી એવું. લેકે આઈ હે.
लेके आए हैं तो ठंडा हो जाएगा ना ऊपर। हाँ,
બહુ મોટું
भैया तो परफेक्ट हो गया, सही है।
હે.
હવા બાર થઈ ગયા છે ને આ ભાઈ થઈ ગયા છે થોડાક ભૂખા, પડીકા ખાવા માંડ્યા. હજી આપણે તો મિત્રો હજી ઠેઠ આમ ઉપર જવાનું છે. ગાડીઓ જો નાની નાની તમને દેખાતી હોય તો આપણે ત્યાં જવાનું, આની પાછળ, આ પહાડની પાછળ જવાનું હજી. અને વ્યૂ જોવો એકવાર તમે, લોકેશન આવે મસ્ત ના ફાડી નાખે. મિત્રો, આપણે અડધે પહોંચી ગયા છે ને આપણે જો નાનો અમથો હોલ્ડ લઈ લીધો છે. વાગી ગયા છે, એક વાગી ગયો છે, હજી અમે પહોંચ્યા નથી અમારા લોકેશને. અને પવન આવે છે ફૂલ ઠંડો. અહીંથી જોઈ શકો તમે બરફ દેખાય બધું. હજી જવાનું છે આપણે ઠેઠ આમ ઉપર, બરફ દેખાય ત્યાં. તો બન્યા રહીજો વિડીયોમાં અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે મિત્રો, આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું છે. જો આપણી ઇનોવા છે, હવે આપણે જવાનું છે પાછું અહીંથી ઉપર. જો આમ ગાડીઓ દેખાય છે, જો દેખાય એ પહાડની ઉપર જ આમ પાછળ જવાનું બરફ. તો બન્યા રહેજો બ્લોગમાં. ટ્રાફિક થઈ ગયો છે ફૂલ જામ, એટલે અહીંયા બધા ઊભા રહી ગયા છે. લોકેશન આવી ગયું છે એક નંબર. આમ જોવો તમે એકવાર, બધા જો ફોટા પાડો ઊભા રહી ગયા. મિત્રો, આપણે બરફને હાવ પાસે આવી ગયા, જોઈ લો, તમે જોઈ શકો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે હવે અત્યારે જન્નતમાં. તો તમને દેખાડું, લુક એટ this. જ્યાં જોવો ત્યાં નકરો બરફ, ચારે બાજુ બરફ જ. ને આ ભાઈ જો કપડાં પહેરવા માંડ્યા ટાઈટના અને ફૂલ ઠંડો પણ આવે. હું પહેરી લઉં ફટાફટ કપડાં, પછી તમને મળું. જો મિત્રો, આપણે જો બરફમાં આમ જોવો તમે, બધા ઊભા રહી ગયા પાણા ઉપર, બધા ફોટા પાડવા. લોકેશન જોવો એકવાર. અમારો વિચાર છે જે આમ ઉપર જવાનો, બહુ ટાટો પવન આવે. હવે આમને મરદ માણા કહેવાય એમને. જો આટલી ઠંડમાં એ બધા કપડા બદલાવે, વિચાર તમે. એ હે દિલ્હી વાલે બોય.
આ બધી રાઈડ ને કેટલા પંદરસો પંદરસો હજાર હજાર કે ખાલી એક જણાના. અને આટલા ગોળ આંટો મરાવીને લઈ નાખે. મારે અહીંયા ફ્રોડ જ કરે, નકરો ફ્રોડ. વાતાવરણ છે એક નંબર. હાડી આ બધા જો ફૂલ ઠંડીમાં બધું પેક કરીને, આ જો એક ફોટો માટે આખું શર્ટ બર્ટ બધું કાઢીને ઉભા રહી જાય. હા હે ભાઈ દિલ્હી વાળા લોકેશન માટે કઈ કેવું ન પડે. થઈ ગયા છે આમ જો એકદમ શૂન્ય. અને હવે અમારે જવું છે ભાઈ ત્રણે ભાઈ બંને આમ ઉપર. દેખ લો, ઉપર જતા હતા ને ત્યાં આમ દેખાઈ ગયો આ બરફનું પાણી છે. પેલા બરફનું પાણી થઈ ગયું, પાછું જામી ગયું એટલે પાછો બરફ થઈ ગયો. हमको जाना है ऊपर, ફ્રેશ ન चाहिए हमको. લાગે.
આમ જો આના નખરા જો, બરફમાં સુઈ ગયો ફોટા પાડવા હતા ને.
તો મિત્રો આપણે બરફમાં બહુ રમી લીધું, બહુ ફોટા ને એવું ઉતારી લીધું, બહુ વિડીયો ઉતારી લીધા અને હવે જવાનો સમય થઈ ગયો છે, કેમ કે હાથ થઈ ગયા છે આપણો એકદમ શૂન્ય. હા જો બરફમાં આમ ઠંડી નથી હોતી, પણ બરફની ઉપર જે હવા આવે ને એ બહુ ઠંડી હોય. અને નજારો તો યાર એકવાર આવો મનાલી, પૈસા વસૂલ છે અહીંયા આવો. હા હા દેખ લો સબ ઠેઠ ઓલા પણ હતા અહીંયા, ત્યાંથી ઠેઠ અહીં પોગવામાં હાલત ટાઈટ થઈ ગઈ, પગ હાથ બધું સુન્ન થઈ ગયું. હવે થોડીક ભૂખ લાગી છે એટલે પહાડની મેગી ખાઈ લઈએ આપણે બરફમાં. હા બરફમાં અત્યારે આપણે મેગી ખાવા આવ્યા છીએ. મેગી બનાવી દો ને આપણે બને છે એટલે આપણે પહેલાં લઈ લીધી ગરમા ગરમ ચા. પૈસા અહીંયા બહુ વધારે છે પણ શું કરું, આટલી ઊંચાઈ બનાવે છે એ સારું કહેવાય. ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે મેગી, એંસી રૂપિયાની આવી ટાઢી ટાઢી ઠાઢમાં ગરમ ગરમ મેગી. નાસ્તો ને એવું કરીને આપણે પાછા હાલતા થઈ ગયા ઘર બાજુ હોટલે. વાગી ગયા જો સાડા ચાર થઈ ગયા, ખબર જ નથી પડતી કેમ ટાઈમ વહી જાય.
પાછા ઊભા રહી ગયા હતા. આપણે કપડાને એવું લીધું હતું ને એ બધું પાછું દેવા માટે. હવે સીધું આપણે જવાનું છે હોટલે. ગાડી એમ તો ઠેઠ મૂકવા આવે પાછી. ફાઇનલી મિત્રો, આપણે હોટલે પાછા પહોંચી ગયા છીએ અને આ ભાઈ હવે જાય છે. આપણું પેમેન્ટ પેમેન્ટ બધું થઈ ગયું છે. હવે આપણે જવાનું છે હોટલે અને મોટું મોટું ધોઈને પાછું હજી જમવા જવાનું છે.